સુરતમાં રક્ષાબંધન નિમિત્તે શહેરમાં વિવિધ સ્થળોએ રાખડીઓના બજારો સજાવવામાં આવ્યા. સુરતમાં રક્ષાબંધન નિમિત્તે શહેરમાં વિવિધ સ્થળોએ રાખડીઓના બજારો સજાવવામાં આવ્યા છે. દર વર્ષની જેમ આ વખતે પણ દુકાનદારોએ ગ્રાહકોને આકર્ષવા વિવિધ પ્રકારની કલાત્મક રાખડીઓ સ્ટોલમાં ઉપલબ્ધ કરાવી છે. ખાસ કરી અને નાના બાળકો માટે છોટા ભીમ, સ્પાઈડરમેન, ટેડી બિયર, કાર લાઇટિંગવાળા મોબાઈલ ફોન, મિકી માઉસ, ઢીંગલી અને ઢીંગલી રાખડીઓ આકર્ષણનું કેન્દ્ર રહી છે. તે જ સમયે રાજસ્થાની પરંપરા મુજબ આ દિવસે ભાભી તેની ભાભીના કાંડા પર લુંબા રાખડી બાંધે છે. તેથી ઘણા પ્રકારના કલાત્મક અને આકર્ષક લુંબા પણ રાખડીના સ્ટોલ પર ઉપલબ્ધ છે. શહેર રાખીની સાથે રક્ષાબંધનના શુભેચ્છા કાર્ડ પણ અમુક જગ્યાએ વેચાણ માટે રાખવામાં આવ્યા છે. ચેતન તરી, જીએ ન્યૂઝ ગુજરાતી, સુરત.
જરાક જો, હા, પકડો, હા, બસ, હા, બસ.
એક એક જ ફેમસ છે.
હું બસ આ બાજુ જો ને, થોડાક પછાડી જાઓ ને થોડાક. બસ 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 બસ, બહુ નહીં એટલો બધો. હા, બસ.
આઈ ગયા.